રક્તદાન મહાદાન મુન્દ્રાના વડાલા ગામે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી કચ્છ વડાલા જૈન ચેરિટેબલ ટ્રસ્ટ જીવન જ્યોત લેબ ભુજના સહકારથી કચ્છ વડાલા મધ્યે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવારે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. આ શિબિરમાં શ્રી સેમૈયા હોસ્પિટલના શ્રી પિયુષભાઈ સેમૈયા અને જીવન જ્યોત લેબના શ્રી ભરતભાઈ બાલિયા, શ્રી પાર્થ પટેલ, શ્રી મયુરભાઈ સોલંકી, શ્રી ભાવનાબેન હિરાના, હસ્મિતા વેકરિયા, ડોક્ટર કાવેરીબેન મહેતા, ડોક્ટર ચંદુભાઈ ગઢવી, ડોક્ટર ઝાલાભાઈ, જયેશ ભવાનજી વોરા, હિના જયેશ વોરા, શ્રી શ્યામજીભાઈ સરપંચ શ્રીની પૂરી ટીમની અમૂલ્ય સેવાઓ પ્રાપ્ત થઈ હતી. શ્રી ભવાનભાઈ સોઢાની સેવાઓ પ્રાપ્ત થઈ હતી. આ શિબિરમાં બહોળી સંખ્યામાં ગામના લોકોએ લાભ લીધેલ હતો. આ શિબિરમાં ત્રેપન વીર રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સર્વે રક્તદાતાઓને ગિફ્ટ આપવામાં આવી હતી. બહોળી સંખ્યામાં ગામના લોકોએ રક્તદાન કરવા આવ્યા હતા. એમાંથી અમુક વ્યક્તિઓએ તાજેતરમાં ઓપરેશન, બીપીની તકલીફ, હેમોગ્લોબિનની ઉણપ હોવાના લીધે આવતા કેમ્પમાં જરૂરી સલાહ સૂચન કરવામાં આવ્યા હતા. જીવન જ્યોત લેબ અને સેમૈયા હોસ્પિટલના સંચાલકો, શિબિરની વ્યવસ્થા અને સર્વે આયોજકો અને સર્વેનો આભાર માન્યો હતો. ભવિષ્યમાં કચ્છમાં આવી શિબિરો લોકહિત માટે યોજવામાં આવે એવી ઈચ્છા વ્યક્ત કરી હતી.
મારું નામ હિના જયેશ વોરા છે. હું ગામ વડાલાની છું. સ્થાયી હમણાં ત્રણ વર્ષથી વડાલામાં રહું છું. હમણાં બ્લડ કેમ્પનું રક્તદાન શિબિર રાખવામાં આવી છે. આ સોમૈયા સરની નિમિત્તે રાખ્યું છે. એમાં જે બ્લડ ડોનેટ કરે છે જે જે વ્યક્તિઓ, એને આ વડાલા ગામ તરફથી આ ત્રણ પેકેટ ગિફ્ટમાં આપવામાં આવશે. તે આ રહ્યા, મોરિંગાની આખી કીટ છે, આરસીએમની છે. જે જે વ્યક્તિ બ્લડ દેશે એમને આ કીટ ગિફ્ટમાં આપવામાં આવશે. જય આરસીએમ, જય જીનેન્દ્ર.
નમસ્કાર. અ, આજે આપણે વડાલા ગામમાં આરસીએમ સેવા દિવસ તરીકે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો છે અને આરસીએમ એક અ, અભિયાન અને એક એવો વિસ- એક સંસ્થા છે કે જે લોકોને એવું શીખવાડે છે કે એક દિવસ તમારા જીવનમાં સેવા માટે કાઢો, હર મહિને તમે એક દિવસ સેવા માટે કાઢો. તો આજે અ, હિનાબેન દ્વારા, જયેશ સર દ્વારા અને ગામના અ, સરપંચ સાહેબને બધા જ ગ્રામજનોના અ, સહકારથી આપણે આરસીએમ સેવા દિવસ આજે અહીંયા વડાલા ગામમાં ઉજવીએ છીએ અને એમાં બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો છે. બ્લડ ડોનેશન આપણે પણ ખ્યાલ છે કે આજે અ, ઘણા બધા અ, અકસ્માત થઈ રહ્યા છે, તો ઘણા બધા લોકોને બ્લડની જરૂર પડી રહી છે. તો જો આપણે બ્લડ રક્તદાન એક એટલો જરૂરી છે કે કોકનું જીવન બચાવી શકીએ છીએ એમ. તો આજે જો રક્તદાન આપણે કરશું તો આપણે ઘણા બધા લોકોનું જીવન આપણે બદલાવી શકશું, ઘણા બધા લોકોના જીવનમાં આપણે ખુશહાલી લઈ આવી શકશું. કેમ કે આજે જ્યારે ઇમરજન્સીમાં કોઈ પણ વ્યક્તિને બ્લડ નથી મળતું ત્યારે એ પોતાના જીવથી ગુમાવે છે. તો આરસીએમ હરેક વ્યક્તિને એ ભાવના અંદર જગાવવાનું કહે છે કે તમે એક દિવસ સેવા માટે કાઢો. તો હિનાબેને આજે સેવા દિવસ અહીંયા આયોજન કર્યું છે. એવી રીતના આરસીએમ સંસ્થા બીજા ઘણા બધા કામ કરી રહી છે કે જેમ કે વૃક્ષારોપણનું પણ કામ કરી રહી છે કે વૃક્ષો વાવવા જોઈએ કે જેથી આપણે ઓક્સિજનની જે જરૂરત પડે છે, જે આપણે ઘણી વખત આપણે જોયું કે કોવિડ કોરોના સમયમાં બહારથી જ્યારે મળતો હતો ત્યારે આરસીએમ એમ કહે છે કે જો રોજ એક વૃક્ષ તમે મતલબ તમારા જીવનમાં વાવો છો અને એને પાણી પણ આપો છો તો એ વૃક્ષ આપણાને ઓક્સિજનનું કામ કરે છે. પછી એમ્બ્યુલન્સને સાઈડ આપી, શિક્ષા કે આજે હરેક વ્યક્તિ એક શિક્ષા લે, બાળક જે છે એ કેવી રીતના શિક્ષિત બની શકે, શિક્ષા લઈ શકે, એના માટે પણ આરસીએમ સંસ્થા કામ કરી રહી છે. તો આવી રીતના ઘણા બધા કામો જે છે આરસીએમ કામ કરી રહી છે. અને મહિલાઓ માટે ખાસ હાઇજીન કે હાઇજીન માટે પણ આરસીએમ કામ કરી રહી છે કે હાઇજીન જરૂરી છે એટલા માટે. તો આરસીએમ સંસ્થામાં બસ આવા જ ઉદ્દેશ્યથી અમે આ કામ કરી રહ્યા છીએ. બધાને નમસ્કાર.
અ, મારું નામ પિયુષ સોમૈયા, અ, શ્રી સોમૈયા સર્વોદય ટ્રસ્ટ નખત્રાણાથી. અને ખાસ કરીને આજે જે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અ, વડાલા ગામમાં, તો અમે ખાસ કરીને અમારો ઉદ્દેશ એ છે કે જે અત્યારે બ્લડની રિક્વાયરમેન્ટ બહુ વધારે હોય છે અને ખાસ કરીને જે નાના બાળકો હોય છે જેને થેલેસીમિયા હોય છે અને એક્સિડન્ટ કેસીસ હોય છે કે એવા ઘણા બધા વ્યક્તિઓ હોય છે કે જેને અવારનવાર બ્લડની જરૂર પડતી હોય છે. તો અમે અવારનવાર આ જીવનજ્યોત બ્લડ બેંક ભુજના સહયોગથી અલગ અલગ ગામડામાં અમે કેમ્પ રાખતા હોઈએ છીએ અને ખાસ એટલા માટે રાખીએ કે જે ગરીબ દર્દીઓ હોય એને ઉપયોગ થઈ શકે. આપણે એક તો વડાલા અ, અ, ગામ સમિતિ, અ, ગ્રામ પંચાયત સમિતિ અને અ, શ્રી કચ્છ મહાજન અ, વડાલા ગામ અને શ્રી કચ્છ મહાજન અ, જૈન ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ, તો આ બધી સંસ્થાઓ આપણી પાસે જોડાયેલી છે.